Hello guys, welcome to my channel Shree Kitchens. તો આજની આપણી રેસીપી છે રવા ઈડલી. તો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં લઈશું આપણે દોઢ વાટકી રવો, એક વાટકી ચોખાનો લોટ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું. તો આપણે એમાં અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખશું. તેમાં આપણે હવે ખાટી છાશ ઉમેરીશું. તો તમારી પાસે ખાટું દહીં હોય તો તે પણ તમે લઈ શકો છો. થોડું થોડું કરીને આપણે એડ કરીશું, જેથી કરીને ગાંઠા ન પડે. પછી થોડું પાણી ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. રવો આપણો સરસ ફૂલી ગયો છે. હવે તેને વધુ સ્મૂથ બનાવવા માટે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણું બેટર સરસ સ્મૂથ બની ગયું છે, આથો આવી ગયો છે. આપણે ઈડલી માટેનું બેટર તૈયાર છે. હવે આપણે ઢોકળિયું લઈશું, તેને તેમાં આપણે બે થી ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેને સરખું ગરમ થવા દઈશું. હવે આપણે પ્લેટ ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણી ઈડલી સ્મૂથલી નીકળી જાય. વાટકીને પણ આપણે ગ્રીસ કરી લઈશું. હવે આપણું ઢોકળિયું ગરમ થઈ ગયું છે, પાણી ઉકળી ગયું છે. તો આપણે હવે ઈડલીને મૂકી દઈશું આપણું. હવે એને ઢાંકીને આપણે તો હવે આપણે ચેક કરી લઈએ આપણા ઢોકળા બની ગયા છે કે નહીં. ટૂથપીક આપણી સરસ ક્લીન આવી છે, જેથી કરીને આપણા ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને બહાર કાઢી લેશું. આને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી આપણે ખાવામાં કોરા ન લાગે.
તો તૈયાર છે આપણી ટેસ્ટી અને ડિલિશિયસ ઈડલી. તો આપણે જોઈએ કેટલી સ્મૂથ બની છે. તમે જોઈ શકો છો કેવી જાડી પડી છે એ, જે આપણે આમ દબાવવાથી પણ ભેગી નથી થતી. ટેસ્ટ કરીને ચેક કરશું કેવી બની છે. હમ સરસ ટેસ્ટી બની છે. નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.